સવાર સવારમાં શ્રી ચામુંડા માતાજીના ડુંગરના કરી લો દર્શન. તો સામે ડુંગર દેખાઈ રહ્યો છે અને અમારે આરોહીબેનને અનુદેવ પણ અહીંયા કને દર્શન કરી રહ્યા છે અને તમે પણ દર્શન કરી લો. રાત્રિના સમયમાં શ્રી ચામુંડા માતાજીના મંદિરના મેન ગેટેથી દર્શન કરી લો. અહીં જો લાઇટો પણ એકદમ સરસ લગાવવામાં આવી છે અને શ્રી ચામુંડા માતાજીના મંદિરનો મેન ગેટ છે. અને અત્યારે રાતના સમયમાં પણ ભાવિ ભક્તો અત્યારે દર્શન કરવા માટે નવરાત્રિમાં ઉમટી પડ્યા છે અને દર્શન કરવા જઈ રહ્યા છે. નીચે પણ ઉતરી રહ્યા છે, જોઈ શકો છો. રાત્રે નવરાત્રિ જોવા માટે રોકાણા હતા ચોટીલા, પણ અત્યારે વરસાદ થઈ ગયો છે મિત્રો. જુઓ વરસાદના અત્યારે અમે પાછા જઈ રહ્યા છે. Good morning. તો આજે સવારમાં અત્યારે હાલ ઉઠીને બેઠા છીએ ચોટીલા માતાજીના દર્શન કરવા માટે આવ્યા હતા ગઈકાલે. અને અત્યારે અહીંયા રહેવા માટેનો સરસ રૂમ છે. તો અમે બધા અહીંયા રાત રોકાણા હતા. માતાજીના મંદિર તરફથી અહીંયા રૂમ બનાવવામાં આવ્યો છે. અહીંયા જો રહેવા માટે અહીંયા સરસ એકદમ સુવિધા છે. 3 બેડ છે. હા, આરોહી શું કહે છે? હાય બોલ દે. <laughs> જો અમારે બધા કપડાની તૈયારી કરે છે, કપડાં બધા થેલીમાં ભરી થોડી વારમાં હવે પાછું દર્શન કરીને પાછા ઘરે નીકળવાનું છે. એકદમ સરસ જો સુવિધા સરસ છે. 2 પંખા છે ઉપર. અહીંયા મોબાઈલ ચાર્જિંગ કરવા માટેનું ટેબલ બોર્ડ પણ છે અને 3 બેડ છે અહીંયા કન સુવા માટે. અને તમને પણ દર્શન કરાઈ ગયો શ્રી ચામુંડ માતાજીના. અહીંયા જો બારી છે, બારીથી સીધા દર્શન થઈ જાય સવાર સવારમાં. Good morning. સામે સામે માતાજીનું મંદિર જુઓ, આ ડુંગર ઉપર મંદિર આવેલું છે માતાજીનું. સવાર સવારમાં પણ દર્શન થઈ જાય મા ભગવતીના, મા જગદંબાના, મા ચામુંડમાના. જો મા અક્ષરનો લોગો લગાવેલો છે, સામે જોવા મળી રહ્યો છે. વાદળછાયું વાતાવરણ છે એટલે વાદળા જેવા ઉપર જઈ રહ્યા છે. કાલે બહુ વરસાદ પડ્યો હતો ભાઈ. તો મસ્તીનું એકદમ રહેવાનું છે સુવિધા. લેટ્રિન બાથરૂમ પણ છે, જો નાવા ધોવાનું બાથરૂમ પણ સુવિધા સારી છે. તો ચલો સવાર સવારમાં શ્રી ચામુંડા માતાજીના ડુંગરના કરી લો દર્શન. તો સામે ડુંગર દેખાઈ રહ્યો છે અને અમારે આરોહીબેનને અનુદેવ પણ અહીંયા કને દર્શન કરી રહ્યા છે અને તમે પણ દર્શન કરી લો. વહેલી સવારનો મિત્રો એકદમ કેવો નજારો જોવા મળી રહ્યો છે જુઓ. આ મા અક્ષરનો સરસ અહીંયા લોગો લગાવવામાં આવ્યો છે અને સામને એકદમ લીલોછમ ડુંગર જોવા મળી રહ્યો છે. તમે પણ આજના દિવસે દર્શન કરી લો શ્રી ચામુંડા માતાજીના અને બહુ આનંદ આવી રહ્યો છે. અહીંયાથી એકદમ સરસ વ્યૂ જોવા મળે છે ભાઈ. અવશ્ય પધારો શ્રી ચામુંડા માતાજીના દર્શન કરવા માટે Chotila ધામ. અને આજે ભાવિ ભક્તો પણ બહુ દર્શન કરવા માટે આવે છે અને મારે આરોહી બહુ આનંદમાં આવી રહી છે. જય શ્રી ચામુંડામાં લખજો.